અરવલ્લી જિલ્લાના વડા મથક મોડાસા શહેરમાં એક મહિલાની કરપીણ હત્યાની ઘટના બનવા પામી છે. મોડાસા શહેરની પેલેટ ચોકડી પાસેની પ્રિયા મોટર્સ નામની ગેરેજમાં મૈત્રી કરારથી સંબંધ ધરાવતી મહિલાની તેના જ મિત્રએ હથોડીના ઘા ઝીંકી હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. મોડાસા તાલુકાના ઇટાડી ગામે છેલ્લા છ મહિનાથી તેના પુત્ર સાથે મન દુઃખ થવાના કારણે મિત્રથી દૂર રહેતી હતી. ગત સોમવારે સાંજના સમયે મૈત્રી મહિલાને તેના મિત્રએ ગેરેજમાં વાતચીત માટે બોલાવી હતી. વાતચીત દરમિયાન ઉશ્કેરાઈ જઈ આરોપી મિત્રએ મહિલાને માથાના ભાગે અને શરીરે ઘા ઝીંકી હત્યાને અંજામ આપી આરોપી મિત્ર ફરાર થઈ ગયો હતો. ઘટનાને લઈ મોડાસા રૂરલ પોલીસે મહિલાના મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરવી ફરિયાદીની ફરિયાદ આધારે આરોપી વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અરવલ્લી જિલ્લાના વડા મથક મોડાસા શહેરમાં એક મહિલાની કરપીણ હત્યાની ઘટના બનવા પામી છે. મોડાસા શહેરની પેલેટ ચોકડી પાસેની પ્રિયા મોટર્સ નામની ગેરેજમાં મૈત્રી કરારથી સંબંધ ધરાવતી મહિલાની તેના જ મિત્રએ હથોડીના ઘા ઝીંકી હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. મોડાસા તાલુકાના ઇટાડી ગામે છેલ્લા છ મહિનાથી તેના પુત્ર સાથે મન દુઃખ થવાના કારણે મિત્રથી દૂર રહેતી હતી. ગત સોમવારે સાંજના સમયે મૈત્રી મહિલાને તેના મિત્રએ ગેરેજમાં વાતચીત માટે બોલાવી હતી. વાતચીત દરમિયાન ઉશ્કેરાઈ જઈ આરોપી મિત્રએ મહિલાને માથાના ભાગે અને શરીરે ઘા ઝીંકી હત્યાને અંજામ આપી આરોપી મિત્ર ફરાર થઈ ગયો હતો. ઘટનાને લઈ મોડાસા રૂરલ પોલીસે મહિલાના મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરવી ફરિયાદીની ફરિયાદ આધારે આરોપી વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.